ઘણા લોકો મંગળવારે બ્રહ્મચર્યનું પાલન અને ઉપવાસ કરે છે, કારણ કે આ દિવસ વ્રત ઉપાસના માટે મંગળકારી અને ફળદાયી હોય છે. આ વ્રતથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. તેમજ મંગળ ગ્રહની સમસ્યાઓને દૂર કરવા માટે પણ મંગળવારનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રતના પ્રભાવથી વ્યક્તિમાં ગજબનો આત્મવિશ્વાસ ઊભો થાય છે અને ખરાબ કર્મોથી બચાવ પણ થાય છે. જ્યોતિષોના જણાવ્યા અનુસાર જેમની કુંડળીમાં મંગળ અશુભ ફળ આપતો હોય તેવા લોકો ઉગ્ર, ચીડચીડા કે હિંસાત્મક સ્વભાવના થઈ જાય છે. મંગળ દોષના કારણે વૈવાહિક જીવનમાં સમસ્યાઓ અને શુભ અને માંગલિક કાર્યોમાં મુશ્કેલીઓ આવવા લાગે છે. આવો હવે મંગળવાર વ્રતની વિધિ જાણી લઈએ. વ્રત કરનારે મંગળવારે સવારે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન કરી લાલ વસ્ત્ર ધારણ કરવા, હનુમાનજીની ઉપાસના કરવી અને વ્રતનો સંકલ્પ લેવો. પછી મંગળના મંત્રનો જાપ કરવો. ત્યારબાદ સંધ્યાકાળમાં હનુમાનજીને સિંદૂર અને ચમેલીનું તેલ અર્પણ કરો. પછી હનુમાનજીની આરતી ઉતારો. ભોજનમાં ફક્ત ગળી વસ્તુઓનું સેવન કરો અને મીઠાથી દૂર રહો. મંગળના મંત્રના જાપ કરો, જે આ મુજબ છે: ઓમ અમ અંગારકાય નમઃ. ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સ ભૌમાય નમઃ. હવે મંગળવારની ઉપવાસ વિધિ જાણી લઈએ. સાધકે 3, 5, 7, 11 કે 21 મંગળવારના વ્રત કરીને તેમની ઉપાસના કરવી જોઈએ. વ્રત કરતી વખતે હનુમાનજી કે દેવી દુર્ગાના મંદિરમાં 7 નારિયેળ અર્પણ કરો, તેમજ પંચામૃત ચડાવી સિંદૂરનું દાન કરો. ગરીબો કે બ્રાહ્મણોને ભોજન કરાવો. મંદિરમાં લાલ રંગની ધજા ચડાવો. વ્રતના દિવસે રક્તચંદનની માળા ધારણ કરો. આ માળા 7 દિવસ સુધી પહેરો. હવે કઈ ભૂલો કરવાથી બચવું જોઈએ તેની વાત કરીએ. મંગળવારના વ્રતમાં પવિત્રતાનું સૌથી વધારે ધ્યાન રાખવું જોઈએ. પૂજાના સમયે મનને આમ તેમ ભટકવા ન દો. જો કોઈ ગળી વસ્તુઓનું દાન કરો છો તો તેને પોતે ગ્રહણ ન કરો. લાલ કપડાં પહેરવાથી સારા પરિણામ મળે છે. વ્રત કરનાર વ્યક્તિએ આખા દિવસમાં ફક્ત એક જ વખત ભોજન કરવું જોઈએ. મંગળવારની સાંજે અહીં જણાવેલ મહાબલી હનુમાનના સંકટહરી મંત્રનું હનુમાનજીની સામે બેસીને ઓછામાં ઓછો 108 વાર અથવા વધારેમાં વધારે તમારી જેટલી ક્ષમતા હોય તેટલી વાર જાપ કરો. તેનાથી તમારા તમામ સંકટ દૂર થઈ જશે. પહેલો મંત્ર છે ઓમ તેજસે નમઃ. બીજો મંત્ર છે ઓમ પ્રસન્ન આત્મને નમઃ. ત્રીજો મંત્ર છે ઓમ સુરાય નમઃ. ચોથો મંત્ર છે ઓમ શાંતાય નમઃ. પાંચમો મંત્ર છે ઓમ મારુતાત્મજાય નમઃ. છઠ્ઠો મંત્ર છે ઓમ હમ હનુમંતે નમઃ. જણાવી દઈએ કે શનિની મહાદશા, ધૈયા અથવા સાડા સાતીની પરેશાનીને દૂર કરવા માટે પણ આ વ્રત ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. હનુમાનજીની કૃપા જેના પર વરસે છે તેને કોઈ નુકસાન પહોંચાડી શકતું નથી. મંગળવારનો દિવસ હનુમાનજીનું વ્રત રાખવાથી અટકી પડેલા કામ બની જાય છે અને જીવનમાંથી કષ્ટ દૂર થઈ જાય છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.